નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ vanthaliની, તો vanthali તાલુકાના શાપુર ગ્રામ પંચાયતના સરપંચે આપેલ રાજીનામુને મંજૂર કરાયું છે. જી હા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે રાજીનામા પાછળનું કારણ જણાવી નિવેદન આપ્યું છે. જુનાગઢ જિલ્લાના vanthali તાલુકાની સૌથી મોટી શાપુર ગ્રામ પંચાયતના સરપંચ નીતિન ફળદુએ થોડા દિવસો પહેલા અંગત કારણોસર તાલુકા વિકાસ અધિકારીને સરપંચ પદેથી રાજીનામું ધરી દીધું હતું. ત્યારે રાજીનામું મંજૂર કરવું કે કેમ તેને લઈ vanthali તાલુકા પંચાયત ખાતે કારોબારી સમિતિની બેઠક મળી હતી. બેઠકમાં સમિતિના નવ સભ્યોમાંથી સાત સભ્યો હાજર રહી સર્વાનુમતે રાજીનામું મંજૂર કરાયું હતું. વધુમાં રાજીનામું પાછળનું કારણ જણાવતા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશ કણસાગરાએ નિવેદન આપતા સોરઠ પંથકના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.
ભાઈ કણસાગરા, શાપુરનો વતની, જિલ્લા ઉપપ્રમુખ. આજરોજ શાપુર ગામમાં નીતિન ફળદુ સરપંચે રાજીનામું આપ્યું, જેના માટે લેન્ડ ગ્રેબિંગનો કેસ, ધણસરની પેશકદમી, ગૌચરની પેશકદમી માટે મેં કેસ કરેલો, જેને આશરે એક વર્ષ ઉપર થઈ ગયેલું. શાપુર ગામની અંદર ગ્રામ પંચાયતના સભ્યો કામ કરવા માટે ઉત્સુક હોય, પણ છતાંય પણ સરપંચની હાજરી ન હોય, કામ થતું ન હોય અને તાલુકાની અને જિલ્લાની પુષ્કળ ગ્રાન્ટો ગ્રામ પંચાયતમાં આવે છે. શાપુરનું સૌભંડોળ વિશાળ છે, જે બે કરોડ ઉપરનું સૌભંડોળ છે, પણ છતાંય વિકાસના કોઈ કામ થતા નથી અને સસ્પેન્ડ થવાની ઓલા ઉપર હતા એટલે એને રાજીનામું દીધું છે.